હા તો ભેગા થઈ ગયા અમારે રાણુ રાણા રાણુ આઈ રાણુ રાણુ એટલે કાક બાપુ ના દીકરી ભગત બાપુ દુલા ભાયા તોલા ફયા કા ને ઈ મારા વડે મોટા એટલે મારી જીપ લઈને હું હાલોલી જાવ અમે ને રાણુ આઈ અને નાનો મોટો પીઠો પીઠાભાઈ બે વા ચારે ઓલા પીઠાભાઈ હતા અમે પાંચ છ જણા વાળું કરીને હાલોલી થી નીકળી જીપ લઈને અને આય રાણુ આગળ બેઠા આવ્યો જીપ કરતો અને એ રાતે નીકળીએ એટલે એ માના ભાવ અહીંથી ચાલુ થાય બે પીઠા ગાય અંદર બીજા એક બે ભાઈઓ હોય એ એક બે ગાય અને જુનાગઢ વટે પછી આય રાણુ રાણુ આય પછી માના ભાવ માના ભેળિયા માનો વીજણો એ આય હોનભાઈ માનું ગાતા ગાતા પગ્યા ને હે તમને કહો હવા પ્રભાતના પાગડીના દોરા ફૂટે અને અમે મઢલા ઘણીવાર અમે ગયા આ રીતે મારી જીપ લઈને ગયા અમે અને આ રાણુ આ ખૂબ મને મારી ઉપર બહુ બહુ આશીર્વાદ દેતા પછી હા પછી એક પછી શરીર થાકી ગયું આ હા પાપ થઈ હા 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 તો ભાઈ ભાઈ આપણે જે વાત ચાલી એટલે વાત આ હતી જીવન ની ફિલોસોફી ની વાત કરતા હતા જી જી તમને બેમાંથી એકે નતા ઓળખતા અણહાર ખાલી માયા ભેજો લાગતો હતો જી જી કેટલો સુખી છે મને માણસમાં તમને આપણે જૂનો દુહો છે જીને દીઠે મુજા નેણા ઠરે કચ્છનો દુહો છે એવા માણસનો પડ્યો દુકાળ જેને તમે જોવો અને તમે રાજી થાઓ જેને જોતા તમારી આંખો ઠરે આવા માણસ ઘટવા મળ્યા છે દુનિયામાંથી અને ખરેખર તમારી પાસે કેટલી સંપત્તિ આવે છે એની પાછળ જ્યારે માણસ ડોટ મૂકે છે અને એની પાસે એ એ ડોટ મૂક્યા પછી એ પંથે ચડી જાય છે ત્યારે ધીરે ધીરે લાગણીનો સ્ત્રોત ધીમો થવા મળે ભાવનો સ્ત્રોત એક સમય એવો હતો કે પંદર પંદર વી વીધી મહેમાન રોકાતા હતા બિલકુલ રોકાવા જ આવતા હતા તો કેવલ ત્યારે વ્યવસ્થા બીજી નહોતી સંપત્તિ નહોતી પણ કેવલ ને કેવલ માણસ મળવાનો પ્રેમ હતો ઘરમાં સાહેબ પાડોશી પાસેથી સાસ લાવવી પડે પાડોશી દૂધ લાવવું પડે પણ મહેમાન કળાવવા ના દેતા કે આ ઘેરે તાણ છે હવે તાણ નથી પણ લાગણીની ની તાણી પડી ગઈ છે કે માં ખોટી માં વાત છે આ બધા આપડી કરતા ખૂબ મોટી દિવાળીઓ જોયેલી છે ખૂબ તાણીઓ થી જીવ્યા છીએ ભાઈ ઘરમાં સાહેબ લોટ નો હોય ક્યારેક ક્યારેક મહેમાન તો આવી ગયા હોય બરાબર પણ અમારા ગામડામાં દિનેશભાઈ કેવલ ઘઉં નો લોટ પીડ્યો હોય ને અમારા ઘરમાં તો આ અમારી આ માવું એક ઘઉં ના લોટમાંથી તમને તમારું ભાણું એવું હાચવી લે કે તમે ફાઈવ સ્ટાર હોટલમાં જાઓ ને તો એ થાળી તમને ખાવા ન મળે કેવલ ઘઉં ના લોટમાં લે એમાં લીજ વડી એમાં એની વડી થઈ જાય એનું શાક બની જાય એમાંથી શીરો થઈ જાય એમાંથી જ રોટલી થઈ જાય એ કવનાશા એ એ માવુની આ જે ભાણા હાચવવાની જે તાકાત અને એ એ જે પોરહ જે છે એ આ દેશને સંસ્કાર અને સંસ્કૃતિને બેયને બચાવવાનું કામ અનાલી શરૂ થાય છે તો મેં મારો સવાલ એ છે કે આજકાલ લોકો તમને તમારા પ્રભાવથી અને અભાવથી કદાચ ઓળખતા હશે અને મળતા હશે પણ આ બંને માળીઓ ને તમારા વિશે ખબર હતી તમારા વખાણ પણ કર્યા પણ તમારા પ્રભાવમાં એનો હતા અને અભાવમાં નહોતા તો આ જે મજા છે ને જીવનની એ કેટલા સુખી છે આ લોકો મારું એ સમજવું છે આપણે ઘણી વાર કૂકના પ્રભાવમાં હોઈએ જી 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 ઘણા લોકોને સર આપણે પદ્મશ્રી એવોર્ડ બીજું એને એને આપણી જો પ્રભાવનો પણ બે પ્રકાર હોય છે એક હું એક કોઈના પ્રભાવમાં ક્યારે આવી જાઉં કે મારે એની પાસેથી કંઈક લેવું છે જી અને કોઈ પાસે કાંઈ નથી લેવું કેવલ આશીર્વાદ દેવા એને

આપણે બેસી પેલા ઘડી ગોપના જીએ વ્યાજે અમાર છેલો દિવસ છે શ્રાવણ મહિનાનો તો એમાં આ માં ઉસવાદ કર્યો આપણને રસ્તે થી આપણે એને બેસાડ્યા આ ખોરડા આ ચારણ સમાજ આ તમને લાગે ને દેખાવમાં આ રીતે પણ આ ભગવતીઓના ભેળિયામાં સાહેબ બ્રહ્માંડ હમાઈ જાય કારણ કે નવ લાખ ભગવતીઓ ચારણ સમાજમાં માં જન્મી એનું કારણ શું કે એને આંગણે જે આવ્યો છે એ હમણાંમ નથી ગયો અને ત્રીજી વાત કે તમારા અમેરિકાને નાસા કંપની જે સંશોધન કરી કરીને ટળી જાય ને પ્રાપ્ત ન કરીએ કે ને એ આ આ આ ભગવતીએ આપ્યું છે આવ્યું એને પહેલાં આવકારે આપ્યો છે અને એમ લાગ્યું છે કે આવનાર છે હિણો છે ખોટી રીતે અહીં આવ્યો છે એટલે એને સમજાયું હોય છે તું બધા ઘર ભૂલ્યો છો આ ધ્યાન રાખજે અરે સત્તા ન માન્યો હોય તો સાહેબ બ્રહ્માંડને અત્યારે માણસો આ ખોડિયારમાં વિશે કોઈ ગમે ભગવતી વિશે કોઈ બોલી જાય એને ખબર છે કે એની બેન મોટી આવડ જગદંબા સાહેબ સૂર્ય થંભાવેલો હાજ પડી જાય તો ભાઈ મેરખ્યો